નમસ્કાર દર્શક મિત્રો, બેચ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મનીષ હિતેશ મ્યુઝિકલ ગ્રુપ વડોદરા દ્વારા વડોદરા ટ્રાન્સક્યુબ મોલ ખાતે યોજાયો મેરે દેશ કી ધરતી દેશભક્તિના ગીતોનો ભવ્ય કાર્યક્રમ. આઝાદીના મહામૂલા અવસરે વડોદરાના જાણીતા musical group Manish Hitesh musical group દ્વારા દેશભક્તિને પ્રોત્સાહન આપવાની સાથે સાથે શહેરના કલાકારોની છુપાયેલી સિંગિંગ કલાને ઉજાગર કરી જાહેર જનતા સમક્ષ રજૂ કરવાની નેમ સાથે મેરે દેશ કી ધરતી નામે એક મ્યુઝિકલ ઇવનિંગનો કાર્યક્રમ વડોદરા એસટી ડેપો સ્થિત ટ્રાન્સક્યુબ મોલ ખાતે યોજાયો હતો, જેમાં શહેરના મનીષ કુમાર, અતુલ ઠક્કર, હિતેશ ઠક્કર, ખુશી પરેશ, વિજય ક્ષમા, શિલ્પા નૈના જેવા અનેક કલાકારો દ્વારા દેશભક્તિના અને જૂના નવા ફિલ્મી ગીતોની અફલાતુન રજૂઆત કરીને જાહેર જનતાના દિલ જીતી લઈ સમગ્ર વાતાવરણને દેશભક્તિમાં રસતરબોળ કરી દીધું હતું. આ પ્રસંગે મ્યુઝિકલ ગ્રુપ દ્વારા ટ્રાન્સક્યુબના મેનેજરનું તથા એસટી ડેપો વડોદરાના મેનેજર શ્રીમતી પાયલબેન પટેલ, જાણીતા લેખક ગઝલકાર અનવર બહાદુરપુરવાલા સહિત વિવિધ હસ્તીઓનું સન્માન કરાયું અને દેશભક્તિના માહોલને રોમાંચક બનાવી કાર્યક્રમને રંગીન બનાવી દેનાર મ્યુઝિકલ ઇવનિંગનું સફળ સંચાલન મનીષ કુમાર અને હિતેશ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ ફરહીન બહાદુરપુરવાલા, આણંદ.